હલો, જય માતાજી, નમસ્કાર, કેમ છો મિત્રો? મજામાં ને મજામાં જ હશો એવા ને એવા હેતુથી આશા સાથે આપણે આજનો બ્લોગ અહીંથી ચાલુ કરશું. એટલે કે સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં. ત્યાં સવાર સવારમાં ને ફરીને આપણે થ્રેસર હે ને જીરામાં શ્રી ગણેશાય કરવાના છે. તો થ્રેસરને અત્યારે આજે ઝાકર બહુ આવ્યો હતો, એટલે વાગી ગયા છે 10. ઝાકર બે ગજબનો હતો, છેલ્લે છેલ્લે રહી રહીને ઝાકર સારો આવ્યો હતો. એટલે આપણે આને હે ને કમ્પ્લીટ આજ સિઝનમાં હે ને ચણામાં આપ્યું ને 2 દિવસ તો ગિરીશને એવું નહોતા કરી શક્યા. તો આજે આપણે એને ગિરીશ બિરીશ કરીને કમ્પ્લીટ કરીને અત્યારે તૈયાર કરીને રાખ્યું છે. હજી જો ચણાની ફોતરીને બધું એમાં જ છે. હવે આપણે અત્યારે છે ને બદલાવી શ્રી ગણેશે જીરામાં કરવાના છે. તો <coughs> ગિરીશ બિરીશ કરીને સર્વિસ કરીને કમ્પ્લીટ થઈને મશીનને કરીને રાખી દીધું છે અત્યારે. હવે જો આપણે સામે છે ને જીરાનો ઢગલો છે ને, ત્યાં જીરું કાઢવાનું છે. તો જીરું કાઢવાનું, જો ગિરીશના પંપને બધું આપણે છે ને પડ્યું છે. ને મેહુલભાઈ જ્યાં ચા મેલે, હા મેહુલભાઈ ચા મેલે, ચા પીને પછી આપણે શ્રી ગણેશાઈ કરી નાખી જીરામાં. આ મેહુલભાઈના જીરામાંથી આપણે છે ને મુહૂર્ત કરવાનું છે આ સિઝનનું જીરાનું. કેમ કે જીરું હજી ચાલુ કર્યું જ નહોતું. હવે પહેલા નંબરમાં ફર્સ્ટ ટાઈમ છે ને જીરુમાં આપણે શ્રી ગણેશાઈ કરી નાખી. બાકી લાઇટોનું થોડું કામકાજ ચાલે છે, બધી સર્વિસ બર્વિસ કરીને પછી કીધું રાતો રાત્ર સવાર હાલતું હોય રાતે અવરું સવાર તો શું હે કે ભપકો જોઈ. હાવ લાઇટ વગરનું ના હાલે. બહુ હતી પણ ડીમ હતી, બહુ ખાસ એટલી થતી નથી, કેમ કે ચોમાસું બધું ગયો હોય, પડતર પડ્યું હોય ને અર્થિંગ બરાબર જળતર ના હોય બોડીમાંથી. એટલે અર્થિંગ બર્થિંગ હરખા દીધા ને હરખા છેડા બેડા કર્યા. આપણે કર્યું ગિરીશનું કામ ને હજી ચણા આમાં હંધાઈ દેખાય છે, હંધું સાફ સફાઈ કરીને પછી જીરામાં મેલશું. ને આજે આખો દિવસ જીરું જ હાંકવાનું, બહુ પછી પણ ઢગલો છે મોટો, એ પણ જીરાનું કાઢવાનું ને આ પણ અત્યારે પણ જીરામાં જ મેલવાના. જોઈ કેટલાક ઢગલા આજની તારીખમાં નીકળે. તો બન્યા રહ્યો આપણા નવા બ્લોગમાં, નવા વિડીયોમાં, નવા વિડીયો સાથે. અવારનવાર એને હેતુથી આપણે વિડીયો બનાવવાનો પ્રયત્ન કરતા રહેવું ને કરશું. ને સેટિંગ બાબતનું પણ ઝીણા મોટું એવું હોય તો એ પણ દેખાડશું, બરાબર? તો મિત્રો બન્યા રહ્યો આપણા નવા વિડીયોમાં. હાલો ભાઈ, આપણે જીરામાં શ્રી ગણેશાઈ કરી દીધા હે ને જીરામાં અત્યારે પરફોર્મન્સ કેવું આપણું થ્રેસર આપણને આપણે લાઈવ બતાડી જ દઈ. હા જોઈ લ્યો, એક નંબર ક્વોલિટી આવે અત્યારે, એક નંબર. ને ઝરકાવાળું જીરું છે બગડેલું, એક નંબર ક્વોલિટી છે અત્યારે જીરાની. આખું જ આવે ભૂ હાથું ભૂ હાથું, કોઈ વસ્તુ નહીં. જીરું છે બગડેલું, કારું ભટ પડી ગયું છે.
હાલમાં તમે જોઈ જ શકતા હશો, મીંજરો દાણો થઈ ગયો, કારું પડી ગયો, જરકાવાળું જીરું છે, એક નંબર ક્વોલિટી છે. ને આપણા મશીનમાં ઉડવામાં પણ કંઈ કોઈ પણ હે ને નામનો દાણો ઝીણો મોટો કંઈ ઉડતું નથી. ને આની અંદર જુઓ, ભકીની અંદર પણ દાણા ઝીણા ઝીણા હોય ને આવે છે, તો ઉડવાનું કંઈ નામ લેતું નથી. તો તમે જોતા જઈશો હાલમાં વિડીયોમાં આપણે લાઈવ બતાડી રહ્યો હું અત્યારે. મારજો આમાં. ને લીવરની વાત કરીએ તો 1100 RPM ઉપર હાલે છે ટ્રેક્ટર. કાંધરું હે ને, કાંધરું તો શું કે બગડેલ જીરું હોય કે સારું હોય થોડુંક થાય જ છે મારે પહેલેથી. એનું કારણ છે કે જો આપણે હે ને હવામાં રજોટ રજોટ જ ઉડે, બીજું કંઈ ઉડતું નથી. ગમે એવું જીરું હોય, ઝીણું હોય, બગડેલું હોય કે જરકાવાળું હોય, કોઈ પણ હોય કારિયાવાળું, આપણા જીરામાં પરફોર્મન્સ આપણું થ્રેસર બહુ સારું દે છે. કાંધરાનો ઢગલો વધી જાય પણ ભકીમાં ભકોટ જ ઉડે, બીજું કાંઈ ઉડતું નથી. ખાસ દાઠી બાઠી બહુ એટલું ના ઉપાડે, ઝીણો પેટ્રોલનો ભાગનો ઝીણો રાડલો હોય ને એ ઉપાડે તો પરફોર્મન્સ જોરદાર દે અત્યારે જીરાની અંદર. બગડેલું જીરું હોય, કારિયાવાળું હોય, કોઈ પણ હોય, હજી લગીનમાં રાવ નથી આવી ખેડૂતની કોઈની. ને આપણે વાવી વખતે આપણો વારા ઉપર ચાલતું હોય, વારા પ્રમાણે વારો લેતા હોય ને ખેડૂતનો ગમે ત્યારે ખેડૂતનો આપણે વારામાં સ્ટોક જ હોય, મૂકી ના શકી સમજી ગયા સિઝનમાં. એ પ્રમાણે આપણે અત્યારે આપણે ત્યાં 4-5 ઢગલાનો ઓર્ડર છે અત્યારે હાલમાં આપણે ચાલુ કર્યું સાંજ ને બુકિંગ થઈ ગયા, અમુક ઉપડે એને બુકિંગ થવા માંડ્યા છે. આવી રીતના જો આ કાંધરું જુઓ, કાંધરું હાલમાં વધુ છે, ભકોટ જુઓ કાંઈ છે ને 0-0 છે, એટલે કે 10% જ ભકોટ છે ને હવે 80% કાંધરું છે, બરાબર. એટલે કે ઘણા મિત્રોને એવું લાગતું હોય કે કાંધરું બહુ કાઢે, તો કાંધરું કાઢે ને એમ સામો માલ છે ને ઉડાડવો ના કરે કે ના ભૂહાવો કરે, એટલે દાઠું કેમ આવે છે? હાલમાં જિજ્ઞેશ બેલાનું અત્યારે જીરું ભાઈ નીકળી રહ્યો છે. જીરાનો ઢગલો બહુ ફર્સ્ટ ક્લાસ ને સારો છે. હા, થોડોક જરાક આવી ગયો તો બગડી ગયો તો અડધો ને અડધો સારો હતો. ને જીરાની ક્વોલિટીની વાત કરીએ તો જીરાની ક્વોલિટી બહુ સારી આવે છે. ને એવો જ આવું કંઈક જીરાનો વલ છે. હા ભાઈ ઘટે જ નહીં, આ ભાઈનું છે જો આખો ભરાણો છે હાવા જ. ને આ ભાઈ બીજા એના સાથીદાર આવ્યા છે નખાવા જોવો. હા બરાબર ને, નાખવા આવ્યો ઓરવા એમ ને, એ ભાઈ ઓરવા આવ્યા. તમને હાલો ક્વોલિટી બતાડી દો ફટાફટ, જીરાની ક્વોલિટી કેવી છે. હા જો કાંઈ ઘટે જ નહીં હો, ક્વોલિટી બહુ સારી છે જીરાની. આવું કંઈક તે હાલમાં હાલે છે. હુકડીમાં આવક બતાડી દો, આવી કંઈક આવક છે જોવો.
બન્યા રહ્યો વિડીયોમાં. હાલમાં આપણા બે ટ્રેક્ટર હે ને ચણાના જો ભરાઈને હાલતા થઈ ગયા. થ્રેસર આપણા ટ્રેક્ટરમાં થ્રેસર હાલમાં જોડાવેલું ને ઓલા ટ્રેક્ટરમાં ટ્રોલી સાથે આપણે ચણાનું ટ્રેક્ટર ભરેલું છે હાલમાં. ને હવે રવાના થઈ ગયા છે ઘરે. કાલ રાત્રે આપણે ચણા કાઢ્યા હતા. હવે આપણે અત્યારે બહુ પછી કાઢવાનું જીરું ને બપોર પહેલાં અત્યારે વાવવાના તલ. એટલે હવે આપણે તલ વાવવા જાવ ને બહુ પછી કાઢશું આપણે જીરું. બહુ પછી થ્રેસર આપણું જીરામ બની જાય ને જીરાનું પરફોર્મન્સ કેવું દે ને આપણે પાછા લાઈવ બતાડશું તમને. ને અત્યારે આપણે ચણા કાઢીને જવું હોય, બદલાવશું જાય ચણા ને કટર જાળીને ને પટાને બધું બદલાવીને બહુ પછી જીરા મેલશું. જો અત્યારે કન્વર્ટ છે આપણે ચણાનું, બરાબર થ્રેસર. તો ચાલો બન્યા રહ્યો વિડીયોમાં. થ્રેસરમાં પડી ગયું પંચર, જવાનું તો ભાઈને બહુ પછી જીરું કાઢવા. તો હવે જીરું તો કાંઈ આમાં નીકળશે નહીં, કેમ કે ચાયણા ને બધું બદલાવાનું બાકી પડ્યું હતું. એટલે જો આપણે ટ્રેક્ટરમાં ને ટાયર થ્રેસરનું છોડાવીને હવે જાવું પંચર કરાવવા. ટાયર થોડુંક નબળું છે, જોઈજો ક્યાંય સેકન્ડમાં મળી જાય ને તો બદલાવી નાખશું. ને ઓલું ટાયર તો કમ્પ્લીટ હશે ગોટી બોટી. ને આ બાજુ જો આ ભાઈ જો જિજ્ઞેશભાઈને હવે આપણે ટાયર છોડાવીને કમ્પ્લીટ કરીને જેકપેક મારીને અહીંયા આવા કડા હતા એમાંથી આપણે ક્લીન જગામાં લઈ લીધું છે. ને હવે જઈએ આપણે જો ટ્રેક્ટર જઈએ ગામમાં ને ત્યાંથી પછી આપણે ટાયરનો જુગાડ કરશું ને ટાયરનું કંઈક વ્યવસ્થા કરીને પછી આપણે પાછું ચાયણા કટર જાળીને પટ્ટાને બધું બદલાવીને કટરનું કમ્પ્લીટ કરીને જો આની ગોટી સારી છે ને પછી જાવું જીરું કાઢવા. કાલ સવાર અથવા સાંજે થઈ જાય. એટલે આની ગોટી સારી છે. સેકલમાં ટાયર ગોતવું જો જોઈએ આપણે જાવું ખંભાળિયા વાળામાં, જો જડી ગયા છે તો બદલાવી નાખશું, નકર પછી આમાં પંચરનું સેટિંગ થાય પંચરનું કરાવી લેવું, નકર એક ઠેકાણે આપણે સેકન્ડમાં હે જોઈ આવી ને એ પ્રમાણે આગળ વધશું. એટલે આવી રીતના અત્યારે જો રસ્તા વચ્ચે પડ્યું રહ્યું છે. હવે જઈએ અમે ટાયરની શોધ કરવા. તો જિજ્ઞેશભાઈ તો કમ્પ્લીટ થઈ ગયા છે ને હવે અમે ઉપડશું. તો હાલો ભાઈ ફરીને આપણે બહુ પછી હે ને ભાઈ 4, 4:30 આપણે થ્રેસર મેલી દીધું છે જીરામાં વનરાજસિંહ ગોઉભા જાડેજા. તમને એની વાડીનો વ્યૂ બતાડી દો, કેમ કે આપણે આગલા પણ વિડીયો આપણે એમની વાડીના પાખા પાખા બનાવ્યા હતા. આજ પણ હું તમને એની વાડીના વિડીયો બનાવીને દેખાડું એ જીરાનું પરફોર્મન્સ કેવું છે જોઈ લઈ. એક નંબર જીરાનું પરફોર્મન્સ છે પહેલાં અત્યારે. ને ઓરની વાત કરીએ તો બે જણા લગાતાર એક ધારું ઓરે છે. હા, ઓકે ઓર લે છે. હા, બરાબર હાલે. હા, આ અમારા સબસ્ક્રાઈબર ભાઈ છે, જુઓ માણા છે મજૂર, એ બરાબર ઓરે છે. ને કાંધરાની વાત કરી, કાંધરું થોડું થોડું આવે છે. બે જણા છે, જોવા જોઈએ. એક ભાઈ વાં છે કાંધરું કાઢે છે. ભકોટની વાત કરીએ તો ખાલી ભકોટ જ ઉડે છે, નાનલી બાંડલી કંઈ ઉડતી નથી. ખાલી ભકોટ એટલે ભકોટ, જીરાની પાંદડી એટલે પાંદડી જ ઉડે છે ખાલી ફક્ત.
જીરું છે. ના ભાઈ, બધા કામ કરે બરાબર હાલે ને? હા ભાઈ, દાંત કાઢે માણા, એ કે હું એ કે કે હે ઢગલો જબરજસ્ત છે ને. આમ કે બૈરા કામ કરે છે બધા કુંજવામાં, ચાલુ કુંજવે એને લેતા આવે છે ને બાજુમાં નાખીએ જવીને ભાઈ ઠલવીને. એટલે આ બે મિત્રો હે ને મીંડા ઓરવા. જીરું પણ, જીરાની આવક પણ સારી આવે હો, વાંધો નથી. બહુ સારા માત્રાની અંદર એને આવક છે. એ ચાર બોરા ભરાણા છે ને આ આંજે આખી વાડીનો વ્યૂ છે ને, અમુક તીવર ઊભી છે. હા, જિજ્ઞેશભાઈ જો બેઠા બરાબર. હા, કે ભાઈ ભાઈ કે ઘટે નહીં કાંઈ. એનું આપણે હે ને જીરું કાઢી આવ્યા હતા બપોર પહેલાં, બપોર વચારે જ કાઢ્યું હતું 2 વાગે ખરા બપોરે. એની આ હતા ત્યાં જ મોડું થઈ ગયું. જ્યાં અંદર છોકરા અને છોકરીઓ ને બધા એના કામ કરી રહ્યા અત્યારે. હા, જે આમ કરાથી આ બધું થોડું થોડું છે બાકી, હજી અડધું અડધુંનું ઢગલો ભેગો કરી રાખ્યો તો અડધું બાકી છે. હવે કંઈક પરફોર્મન્સ દઈ દઈએ. આપણું થ્રેસર મિતુ સર્વિસનું મશીન છે, એ બહુ રેગ્યુલરની રીતે બહુ મસ્ત રીતનું કામ કરે છે. ને મશીનમાં આપણે હાલતા હોય એટલે એમાં હે ને ખરેખર અવાજ છે ને આવી રાખે ઘોઘાટ, એટલે હું જે બોલતો હોય તમને સમજાય નહીં. આ જો અહીંયા મંડ્યા તાવીસો મારવા ભાઈ, કે ભાઈ તાવીસો મારી દો, કે કચરો ઓછો આવે. મેં મારી દો ભાઈ, જેટલો ચોખ્ખું રાખશો એટલું ભાઈ ફાયદો તમને જ છે, બરાબર? તો હાલો બન્યા રહ્યો આપણા નવા બ્લોગમાં, નવા વિડીયોમાં. તમને જો થ્રેસરનું કામ ગમ્યું હોય, જીરાની ક્વોલિટી ગમી હોય તો ખરેખર બને ને તો એક લાઇક દો, શેર કરો અને ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરવો ભૂલતા નહીં. તો બન્યા રહ્યો આપણા આ બ્લોગની અંદર.